તો jai shree ram. આજે આપણે કર્યો છે પાછો લોંગ વિડીયો સ્ટાર્ટ, કારણ કે ભાઈ લોંગ વિડીયો બનાવવાની મજા આવે ને. આજે આપણે લઈ આવ્યા છીએ ભાણવડથી નવું કવર આપણા ફોન માટે. તો જોઈ લ્યો, આ છે આપણું કંઈક આવી રીતે નવું કવર, પણ અંધારું આવે છે એટલે તમને દેખાય નહીં, તો પછી કંઈક બતાવી દઈએ. તો આજે આપણો શું પ્લાન બને એ તમને આગળ બ્લોગમાં કહી દઉં, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Let's go. તો જે ચકલાના ઘર આવે ને, જેમાં ચકલા રીયા અને પાણી પીએ, તો એ ઘર આપણે આખા ગામમાં દેવાના છે. આ પૈસા આપણે જે હોળીએ રસ્તા રોક્યા હતા ને, એ minivlog આપણા youtube ચેનલ ઉપર છે, એ જોઈ આવજો. તો એનો જે ફાળો થયો ને એનાથી આપણે ઘર લીધા ને હવે આખા ગામમાં દેવા જવાના છે આપણા બધા ભાઈબંધો છે. તો તમે આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈબંધ આવી ગયો છે આપણે તેડવા, તો હવે આપણે જઈએ બીજા ભાઈબંધના ઘરે. આપણે આના ઘર આવી ગયા છે ઘુઘીભાઈ ઘરે, અને આ ચકલા આપણે ચકલાનું ઘર છે, એ આખા આપણે ગામમાં દેવાના છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ રીતે આપણે બધાના ઘરે દેવા જવાના છે. જો બધા દે છે ને, આ ભાઈબંધ આપણો વાહે આવે છે. આવા ઘર છે ને અંદર આ મેન ઘર છે. આવી રીતે જો આવા આપણે ઘર બધાને દેવાના છે, પણ આપણે ભૂલાઈ ગયું એટલે આ ઘુઘીભાઈ દઈ દે છે. જો
देखा आपने लापरवाही का नतीजा है।
આવી રીતે તનનો સેટ છે, ઘર દીઠ એક દેવાનું છે, બરાબર ને નંદુ? બરાબર. આપણો ભગોઈ જો અહીંયા આવી ગયો છે. શું કીએ
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આપણો આખું છોટા હાથી લોડેડ છે ચકલાના ઘરથી. ને આ બાજુ ઘુઘીભાઈ ઉપર ચડી ગયા છે. તો હવે આખા ગામમાં આપણે ચકલાના ઘર દઈ આવીએ. શું કેવું? સેવા ભાઈ, seva કરવી જ જોઈએ.
ધરમ આપણો થાય.
તો અહીંયા ઘુઘીભાઈ ચડ્યા છે ઉપર. જાહે આવી રીતે ઘર છે.
ખાલી કરે આ તો ઉપર નથી મારી કીધું.
<laughs> આમાં ખાલી કર નાખ.
હાલો તમે બે આમ જાઓ, તમે બે આમ જાઓ.
હવે થોડીક વાર બ્રેક લીધો છે, કારણ કે આપણું છોટા હાથી આવવાનું બાકી છે. તો છોટા હાથી આવે એટલે આપણે આપણું કામ પાછું ચાલુ કરીએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આ ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જા જા કાનો હે.
આમ આખા ગામમાં આપણે કવર કરવાનું એટલે હાઈલાઇટ જાય છે. આપણા ભેગો ભગો ભાઈ આવી ગયો છે. તો જો આમ બાચકુન બાચકુન બધું ભેગું છે ને વાહે આપણા બે ભાઈબંધો હાઈલો આવે છે, હાઈલા આવે છે. ને અહીંયા આપણે હાલતા હાલતા ભાઈ લાગી ગયું છે, છોલાઈ ગયા છે, પડ્યા હતા. કારણ કે ભાઈ સેવા કરીએ તો ભાઈ કંઈક ઠેબુ આવી જાય, પડી જાય, એમાં કંઈ મોટી વાત નથી.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘરમાં જાય છે ચકલીના ઘર, તો જોઈ લ્યો બધાય ભાઈ મહેનત કરે છે. આજનું વાતાવરણ એ કંઈક સારું છે. હું કે નંદ એ બાજુ નંદ ને ભગો ગયા છે ને આપણે આ ઘર લઈને આ બધે ઘરમાં દઈ આવીએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને ઘુઘીભાઈના ઘર દઈ દો હવે. હાલે ભાઈ,
હા, જઈ આવ નોંધ લે. હલે તો
જો ભાઈ આખા ગામમાં આપણે દઈ દીધું છે, હજી થોડાક બાકી છે તો જાય. હા ભગવાન ઘૂકી જોવો ડીસું કાઢે છે, જઈ લ્યો. ઘૂકી વાહે રહી ગયો હે,
ગજબ બેઇજ્જતી હે.
ઘૂકી વાહે રહી ગયો હે, ચડી જાય. શું કેવું તમારું? હાલે હાલ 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 કાયો કા એને નથી આવું પણ એને તો ભાઈ પોતાના ઘરમાં દેવાનું હે.
બરાક.
આ ઊભી રાખ. શું કે ભગા, કેવી મજા આવી સેવા કરવાની?
હારો ભાઈ, સેવા કરી આપડે ભાઈ.
ભાઈ બધું કામ પતી ગયું છે ને હવે હાઈટ પડી ગઈ, આકાશમાં બતાવી દે ભાઈ. તો હાઈટ પડી ગઈ છે ને તોય અડધા બાકી છે, તો અડધા દઈ આવીએ તો પછી ઘરે જઈ તમને મળું. બધે વિતરણ થઈ ગયું છે તો હવે જઈએ ઘર બાજુ. તો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કહી દે
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ કૃણાલભાઈ ની.
તો ભાઈ જવા દે હવે. તો જુઓ ભાઈ ગાડી જાય છે હવે.
The next day.
તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો બપોર થઈ ગયા છે ને આપણે ભાઈ જમી લીધું છે ને હવે આપણો ભાઈ બનાવે એટલે જાય આપણે ભાઈબંધની દુકાને. આપણો ભાઈ બનાવી ગયો છે, હાલે ગાડીની ચાવી હાલે ભગા. તો હવે જાય ભાઈબંધની દુકાન બાજુ, ઘોડી ચડાવી લે. ફાઇનલી આપણો ભાઈબંધની દુકાન આવી ગયા. હું કે મયુર ને આ હે ભગો ચશ્મા ચડાવે, રેવા દે. આ જો લખન બેઠો છે, શું કરો? ના પાર્લર જોવો સિંગ ખાય છે. આ કપડા બપડા ખાલી જોઈ લ્યો. ભાઈબંધની દુકાનેથી આવી ગયા હતા, થોડીક વાર હોઈ ગયા હતા, તો હવે આપણે નાહી ધોઈ લઈએ પછી જઈ મેદાને. તો ભાઈ આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર, તો હવે જઈએ આપણે ચાવી લઈ લીધી છે, તો હવે જઈએ મેદાને. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ મેદાને, પણ મેદાને હે નહીં કોઈ, જોઈ લ્યો. તો હું ને આ પગો બેઠા છે, તો હવે બધા આવે ની વાત જોઈએ. ભાઈ જો હવે ધીરે ધીરે આ બધા રમવાનું ચાલુ કર્યું છે. આ બાજુ ભાઈ બધા છોકરા છે ને આ બાજુ આ દાલી છે. તો તમે લોકમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ આ બધે રમે છે, આ બે બેટિંગ બોલિંગ કરે, પણ દડો ખોવાઈ ગયો છે, માં લેવા જવો પડે, માં જાતો નથી, કાંઈ નથી જાતો.
કાકા.
આવું હે ભાઈ. એ નંદુ શું કહે, શું કહે નંદુ?
કઈ નહીં, મજા હતી, છક્કા ખાવ.
કા થાકી ગયો? ના રમતા હોય તો
હવે એનર્જી આવી છે, હવે ફેંકી બોલિંગ હરખાય.
તો આપણે ચેનલ
Krunal Joshi vlog ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
નંદુ હો આ નામ નંદ પટેલ. આપણે દા લેવા જઈએ છીએ, તો જોઈ લેજો આપણી બેટિંગ. કોઈ દી લીધી તો નથી પણ આજ લઈ લઈએ.
લે ભગા.
આ ન બોલ
चीटिंग करता है तू।
બોલ ફેંકો ન બોલ આયા તો ને પાછો ઉતર બંધ કરી. આ બગાય ખરખો ફેંકી દે ને.
બંટીભાઈ ને રમતા નથી આવડતું જો.
ભલે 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 ધીરે ફેંકજો.
દેખાય ને મને ક્યાં અહીંયા?
खत्म।
હવે હાંજ થવા આવી ને હવે જઈએ આપણે ઘર બાજુ. જો બેટ બેટ લઈ લીધું હે તો હવે જાવું ઘરે. ફાઇનલી પૂકી ગયા છીએ ઘરે ને આ વિડીયોને આપણે આયોજન કરીએ. Bye bye.